તો hello guys, welcome to my નવો વ્લોગ. આપણે જો સવારના પોરમાં સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે આંટો મારવા નીકળી ગયા છીએ બાપ દીકરી શરૂ હું. ક્યાં જાય છે રે શરૂ? હા, ઓરદો ઓરદો તો ચક્કર મારવા નહીં. તો આમ જો મિત્રો, આ તો ભૂરકાય છે અને હા, હજી સુધી પાણી માગે છે. તો આજ મેળ આવે તો આપણે આને પાણી પાઈ નાખવાનું છે. તો ચક્કર મારતા આવી ગરા બરાનો નાશ થયો કે ન થયો? હજી તો આપણે અહીંયાથી અહીંયા જ મન પોક્યા છીએ અને આ બાઈ વિહામો લે છે, કારણ કે થાકી રહ્યા છે. નહીં સરું, થાકી રહી હે ને? હે, થાકી રહી છે. અને આ ચક્કર મારવા આવી ગયા છે હંમેશના વાર. એક વાગે હમણાં લાઈટ આવવાની છે, તો આપણે વાલ આ ડાબલો ખોલતા આવી એટલે વારવાનું છે. પછી લાઈટ આવ્યા પછી થોડુંક મોડું ખુલી રહે એટલે નહીં મેળ પડતો. એના મોર આપણે અત્યારથી ખોલતા આવી ડાબલો. આ ખેતરમાં આપણે છઠ્ઠું પાણી હો. આ ડાબલો ખોલવાનો છે, તો ચાલો ખોલી નાખીએ. હવે ડાબલો તો ખોલી નાખ્યો છે આપણે, ને હવે આ ડાબલાને અહીંયા ફિટ કરવાનો છે વરીને. આમાં જો આ ભંભુડામાં, કારણ કે આપણે આ સાઈડ પાણી વારવાનું છે એટલે આને તો વરીને આ ડાબલાની સાખી સહાયતાથી બંધ કરવું પડશે ને. બંધ કરી નાખ્યો છે. હવે આને ટ્રાન્સફર કરી નાખી, જેમ કે અહીંયા ટાઈગર છે ને, ટાઈગર આપણે હાકી છીએ પેલા પાંચમા પાણીમાં ટાઈગર હાકીને હવે છઠ્ઠા પાણીમાં ટાઈગર ચલાવશે આપણે આ જીરામાં. પછી કાકો મહેશ આવી ગયા છે, એમને એ બર્તન ભરવા છે તો ટ્રેક્ટર લેવા. તો ચાલો ધક્કો દઈ દી, થઈ ગયું છે ચાલુ ફાઇનલી. અને એ બર્તન ભરવા જાય છે રા, એટલે આપણે ખાઈ પેલા ખાતા જઈએ પછી જઈએ ભરવા બર્તન. એક જ વીડિયો વાપરી નાખી. તો આપણે આવી ગયા છીએ બર્તન ભરવા. હે, તો આપણે અડધું વાડિયું ભરી હવે જવાનું છે ઘરે. આપણે કામ છે એ કારણે નીકળી ગયા છીએ આપણી વાડી સાઈડ. વાગી ગયો છે અને આપણે પાણી વારી છીર્યા. હાલ હાલ, વાંધો નહીં. આમ જો આપણે પાણી વારી છીર્યા જીરામાં છઠ્ઠું પાણી હાલ, અને અડધું તો પાઈ નાખ્યું છે. અત્યારે શરૂ ફોન દેવા આવી હતી આપણને શેઠ ઘરેથી, અને હવે ટાઈમ જડ્યો ઉતારવાનો. આમ તો અડધું પાઈ નાખ્યું છે ને ટાઈગર પણ ચલાવી છીએ આપણે જીરામાં.
આમાં આપણા બધા ખેતરના વાર એક મૂકીને એક પાઈ છીરા, એટલે કોઈ જાતની તૂટફૂટની કે કોઈ બીક જ ના રહે મિત્રો આ જીરામાં. કમેન્ટ કરજો આ કેટલા દિવસનું જીરું હશે. અગિયારમા મહિનામાં વાવલ હતું આ, અને આજે છે બીજો મહિનો, અગિયાર બાર એક, પહેલો મહિનો ચાલે છે ને મિત્રો. પી ગયું છે અને આ છેલ્લું નાકું આપણે વાર્યું છે. અને જો આ જે ખેતર છે જે આપણે તોરવણ પેલા આઠ નવ નવ કલાકે પાતા તો ના પીતું, અત્યારે ફીટા ફીટ ચાર વાગ્યા એટલે એક વાગે લાઇટ આવી હતી અને ચાર વાગે પી ગયું છે મિત્રો. અને હવે ચેક કરતા આવીએ કેટલું આ લાંબુ પાટ્યું છે. છેલ્લું આ મોસમમાં આપણે લાંબી રાખી છે તો જો. અને આનો હવે આપણે પંદર દી પછી આનો રંગ જોજો. અને આ તો ભૂરકવા માંડ્યું, ખાલી આઠ દીનો જ ફરક છે આમાં અને આમાં, આઠ દીનો ફરક ખાલી. આ ઘણું બધું પાહું થઈ ગયું છે મિત્રો. પાણીની આમાં કમી રહી ગઈ, બાકી આમાં નથી રાખી આપણે, કોઈ જાતની કમી નથી રાખી. જીરું પી ગયું છે કમ્પ્લીટ. પછી આપણે આમાં એક કેરામાં મુહૂર્ત ટ્રાય કર્યું છે, ટ્રાયલ. જો બીજું બધા કેરા કેવા પડ્યા છે, આમાં આપણે ગણાય નહીં એટલો પાણી પાયા છે આ કેરામાં. જો પાણીથી તો મિત્રો કંઈ નથી ફરક પડતો જીરામાં. પાણી હોત તો આખું ખેતર આવું નીલું છમ ઊભું હોત, જે આ ગેઢું થઈ ગયું એવું ના થઈ જાત. ધોઈ લીધું છે અને પાણી પણ કમ્પ્લીટ પી ગયું છે અને પાણી મૂકી દીધું છે. આપણા કાકાના એંડામાં ચાલી રહ્યું છે અને આમાં થોડું થોડું હાલે છે રોટાકીમાં. ને હવે કમ્પ્લીટ નાઈ બાઈ થઈ ગયા અહીં ત્યાર. આપણે હવે ખીચડી બીચડી ખાઈને પછી ક્યાં જાય કાંઈ ખબર નથી. આજે લગ્ન છે તો લગ્ન નહીં ગણે બેઠો એટલે રમવા આવી અહીં કે નથી ત્યાં કંઈ નક્કી વગરનું હોય. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ, મળીએ કાલે.